રનિંગ તમારે પાસ કરવું છે, કઈ રીતના કરશો, શૂઝ કયા લેવા જોઈએ, કઈ રીતના શૂઝ આપણને કમ્ફર્ટેબલ હોવા જોઈએ જેથી તમારો શૂઝ લેવામાં પૈસા વેસ્ટ ન જાય. તમને ખબર છે આ વસ્તુ? ચલો આવો જાણીએ. સૌથી પહેલા બધા જ મિત્રોને જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? આજે આપણે મોસ્ટ ઓફલી જેટલી કમેન્ટ આવી છે એની કમેન્ટ ઉપર આપણે વાત કરવાના છીએ. શૂઝ કયા લેવા જોઈએ, રનિંગ ઇમ્પ્રૂવ થતી નથી, રનિંગ કેવી રીતના કરશું, રનિંગ પહેલા શું કરવું જોઈએ, રનિંગ પછી શું કરવું જોઈએ. મોસ્ટ ઓફલી આ વિડીયોમાં આપણે શૂઝ ઉપર જ વાત કરશું કે શૂઝ કયા લેવા જોઈએ. હવે શૂઝમાં તમે જુઓ, તમારું બજેટ હોય તો તમે નાઇકી, એડિડાસના લઈ શકો છો. બાકી તમારે શૂઝમાં જોવાનું શું છે? તમે શૂઝ અગિયાર હજારના લેશો, બાર હજારના લેશો કે પાંત્રીસ હજારના લેશો, તમારામાં રનિંગ કરવાની માઇન્ડસેટ નથી તો તમે રનિંગ કરી જ નથી શકવાના. તમારામાં કેપેસિટી નથી રનિંગ કરવાની, પછી તમે ગમે તે શૂઝ લેશો કોઈ જાતનો ફરક પડવાનો જ નથી. કેમ કે રનિંગ તમારે કરવાની છે મિત્રો. જેટલા ઉમેદવારો વિડીયો જોવે છે, જેટલા આપણી યુટ્યુબ ફેમિલી છે, બધાને નમ્ર વિનંતી છે. અને જે નવા પણ આવે છે એ લોકોને શું કરવાનું છે? સારું સરળ ગુજરાતી ભાષામાં નોલેજ જોતું હોય તો લાઇક, સબસ્ક્રાઈબ ને બેલ આઇકન દબાવીને નોટિફિકેશન ઓન કરવાની છે, જેથી વિડીયો હું પહેલા અપલોડ કરીશ તો તમને પહોંચશે, બાકી બધા અધરને પહોંચશે. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ બે હજાર ચોવીસ કે પચીસ આવનારી ભરતી કે અત્યારે જે ભરતી ચાલે છે તેની ન્યૂ અપડેટ તમારે જોતી હોય તો આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન ઓન કરી દેજો. હું વિડીયો તમને અપલોડ કરીશ તમારી પાસે પહોંચી જશે, બાકી અધરને પહોંચશે. અને શેર કરવાનું ભૂલવાનું નથી, જેથી એ લોકોને પણ મદદ થાય જે નવા ઉમેદવારો છે તેને, જે લોકો રનિંગ કરતી વખતે રનિંગ થતી નથી એ લોકોને પણ. હવે આપણે શૂઝ ઉપર વાત કરશું કે શૂઝ તમારે લેવા કયા જો. જો તમારું બજેટ હોય તો તમે મોટા લઈ શકો છો, બાકી તમે પાંચસોથી સાતસોની અંદર કે પછી હજારની અંદર તમે લઈ શકો છો. આ મારી પાસે ત્રણ વર્ષથી શૂઝ છે, ડેલી પાંચ કિલોમીટર રનિંગ કરું છું એટલા માટે લીધા છે. એટલા ભારે છે, ત્રણ વર્ષની અંદર તમે ઘસારો જુઓ, ઘસારો પણ જરાક પણ નથી. જો તમે આવા પણ શૂઝ લઈ શકો છો, પણ અત્યારે બજેટ ન હોય, તમે પહેલી વખત તમે રનિંગ પાંચ કરવા માંગો છો, પહેલી જ વખત તમે ફોર્મ ભર્યું છે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલમાં, ખાલી ખોટા પૈસા બગાડવાની જરૂર નથી. જો મને લિંક મળશે તો હું નીચે લિંક મોકલી દઈશ. જે સસ્તા શૂઝ હશે ને સારા અને બેસ્ટ હશે, તમારા લાયક હશે. તમારે શૂઝમાં જોવાનું છે શું છે? જો તમારા સાત નંબરમાં શૂઝ હોય, આઠ નંબરના શૂઝ છે તમારા, તો સાત નંબરના લેવાના નથી. દસ નંબરના હોય તો નવ નંબરના નથી લેવાના. જે તમારો નંબર હોય એ શૂઝ તમારે લેવાના છે. પણ તમારે જોવાનું શું છે? તમારે મોસ્ટ ઓફલી એ જોવાનું છે કે પગ તમારો અંદર આવી જાય છે, પગ ખુલ્લો નથી રહેતો, પગ બહુ ફિટ નથી થતો. અને જે તમે આ શૂઝ છે તો તમારા જે જૂના શૂઝ તમે વાપરો છો તો ક્લિયર મારો જો ત્રણ વર્ષ થઈ ગયા પણ એક કોઈ બાજુથી નીચે ઘસાયેલું નથી. તમારું જો આ બાજુ વધારે ઘસાયેલું હોય કે આ બાજુ વધારે ઘસાયેલું, તો પગ કઈ રીતના મોસ્ટ ઓફલી બહેનો અને ભાઈઓને આ બાજુ ઘસાયેલું હોય, કેમ કે હું પર્સનલી બધાને રનિંગ કરાવું છું તો મને ખબર છે કઈ રીતના પ્રોબ્લેમ આવે છે.
આ બાજુ ઘસાયેલું હોય તો તમારે એ જોવાનું છે કે તમારો પગ કઈ રીતના પડે છે. જો તમારો પગ બરાબર પડતો હશે રનિંગ કરતી વખતે તો તમારું રનિંગ પણ ઇમ્પ્રૂવ થઈ જશે. પગ નહીં બરાબર પડતો હોય તો તમને શું થશે? સીન પેન થવાની જે અત્યારે મોસ્ટ ઓફલી વધારે છે સીન પેન થવાની, એ લોકોને સીન પેન આ રીતના જ થાય છે કે શૂઝ બરાબર છે નહીં. એનું કારણ છે, હું તમને સમજાવું. તમે જુઓ, ગ્રાઉન્ડ પર તમે ભાગો છો, બ્લોક છે, રોડ ઉપર ભાગો છો, રોડ રનિંગ કરો છો, ખેતરમાં ભાગો છો. ખેતરમાં ભાગતા હોય તો વાંધો નથી કે પગની મોચ નહીં આવે. પગની મોચ આવશે એટલે તમને ઘૂંટણ દુખવાનું ચાલુ થઈ જશે, બીજું સીન પેન થવાનું ચાલુ થઈ જશે. ઘૂંટીનો નીચેનો જે ભાગ દુખે છે, પંજા દુખે છે, એ લોકો તો ધ્યાન રાખજો ખાસ. આ વિડીયો સ્કીપ ન કરતા, પૂરો વિડીયો જોઈ લેજો. અને પ્લસ જે લોકોને સીન પેનનો પ્રોબ્લેમ છે એ લોકોને પણ શેર કરી દેજો, જેથી એને મદદ મળે. હવે હું તમને જે બતાવ્યું મેં કે આ રીતના ઘસાઈ ગયેલું હોય તો તમારે શું જોવાનું છે? શૂઝની દુકાને જવાનું છે, સારી શૂઝની દુકાને જવાનું, ન્યાય પણ સસ્તા મળે છે. એવું નથી કે સારી શૂઝની દુકાને તમે જશો તો મોંઘા આપી દેશે, એવું નથી. પાંચસો થી હજારની અંદર સારામાં સારા શૂઝ આવે છે. હવે એ શૂઝ તમે લેશો એટલે તમારી રનિંગ તો પૂરી થઈ જ જવાની છે. બીજું પ્લસ પંદર દિવસ બાકી છે રનિંગમાં, બેન હોય કે ભાઈ હોય બંને માટે ઓફર છે. હું ઓફર હું મારું છું એ તમારે જોવાની છે. પાંચ કિલોમીટર રનિંગ, સોળસો મીટર રનિંગ પૂરી થતી નથી, અગિયાર મિનિટ, બાર મિનિટ, તેર મિનિટ આવે છે, કે પાંચ કિલોમીટર અઠ્ઠાવીસ મિનિટ, ત્રીસ મિનિટ આવે છે. મારી જવાબ પંદર દિવસમાં હું તમને રનિંગ પૂરી કરાવી આપીશ, બેન અને ભાઈની બંનેની, જે સમયમાં આપણે જોઈએ છે તે સમય આવવાની જવાબદારી મારી. આ ઇન્સ્ટાગ્રામ છે, એની ઉપર મને મેસેજ કરવાનો છે, પર્સનલી તમારો નંબર નાખવાનો છે. હું તમને આ વિડીયો જોવો છો તરત જ મને મેસેજ કરો. રાતે પણ એવું હશે તો હું રાતે બાર વાગ્યા પહેલા તમને કોલ કરી દઈશ. કોલ કરીને હું તમને સમજાવીશ પહેલા તમારું રનિંગ કેવી રીતના થાય છે. રનિંગ બરાબર થતું હશે તો તમારે મારી પાસે આવવાની જરૂર નથી. રનિંગ ન થતું હોય, તમારું કેપેસિટી છે મારી પાસે આવવાની, સુરતમાં રહો છો, પર્સનલી કતારગામમાં રહો છો, કતારગામથી થોડું પાંચથી દસ કિલોમીટર દૂર રહો છો, બાઇક લઈને આવી શકો છો તો વધારે પણ પૈસા બગાડવાની જરૂર નથી મારી પાસે આવવા માટે. સો ટકા તમારું રનિંગ પૂરું કરાવવાની જવાબદારી મારી. મારી પાસે આવો, સવારમાં સાડા ચારથી છ પાંચ વાગે ગ્રાઉન્ડમાં એન્ટ્રી થઈ જવાનું. તમે આવશો એટલે પહેલો દિવસ હું તમારી રનિંગ જોઈશ, કઈ રીતના તમારો પગ પડે છે, કઈ રીતના રનિંગ થાય છે, તમારી કેપેસિટી જોઈશ. બીજા દિવસથી ચાલુ, બીજા દિવસથી તમારી રનિંગ ચાલુ. પછી તમે મને કહેજો કે તમે જે કરતા હતા ને હું કરાવું છું એમાં ફરક શું છે. એટલા જ માટે એકેડમીને કોચ જે આપણા ગુરુજી હોય એનું આપણે માન્ય કરવું પડે. શું લેવા તે લોકો જે સમજાવે તે લોકો સમજીએ તો જ આપણું થવાનું છે. પાછળ હાથ હોવો જરૂરી છે.
આપણી પાછળ હાથ હશે કોચનો તો તમે કોઈ પણ વસ્તુ કરશો. જે પ્લસ તમને હું સમજાવું છું તે મેરાથોન રમવી હોય તો પણ એની પાછળ કોચ છે, તમે બોક્સિંગ કરવા જાવ છો તો એની પાછળ કોચ છે. બોડી બિલ્ડિંગ પ્લસ આજે મસલ બનાવ્યા છે તો મારી પાછળ પણ મારા ગુરુજી છે, એ જે મને ગાઈડન્સ આપે છે એ જ વસ્તુ હું કરું છું વર્કઆઉટમાં, એ વસ્તુ હું ડાયટમાં કરું છું. હું ન્યુટ્રિશન કોચ છું તો પણ, હું વર્કઆઉટ કોચ છું તો પણ તો પણ મને બધી ખબર છે, પણ એ કે એ જ વસ્તુ હું કરું છું, કેમ કે મારી બોડી મને ખબર નથી કઈ જગ્યાએ શું કરે છે. મારી બોડી જેટલું હું જાણું છું એના કરતાં એ વધારે જાણે છે, કેમ કે હું તો માનો કે બોડી વર્કઆઉટ જ કરું છું, તો મારું મસલ કઈ જગ્યાએ ફટીગ થાય છે એને ખબર છે, કેમ કે એ જોવે છે મને. એ જ રીતના તમે જે રનિંગ કરશો તમારે રનિંગ ઉપર ફોકસ કરવાનું છે, બાકી બધું મારી ઉપર છોડી દો. ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, તમારો નંબર છોડો, બીજું પણ કામ હોય તો નંબર છોડો, હું પર્સનલી તમને કોલ કરીશ. અને એવું લાગે તો આપણે મેસેજ ઉપર વાત કરશું. જે ફોન કરી ના શકતા હોય તે, કોઈને ઘરે પણ એવું હોય કે ફોન નહીં કરવાનો, આ તે કોઈ પણ વસ્તુની મેસેજ કરો, મને વાત કરશું, બરાબર. હવે આવી આપણે શૂઝ ઉપર જ્યાં હતા ત્યાં. હવે શૂઝનો તમારો પગ આમાં અંદર છે તો તમારે જોવાનું કે પાછળ જગ્યા નથી વધતી. તમને એમ થાય કે ચાલો પાછળ જગ્યા વધશે તો આપણે સોક્સ પહેરી લેશું જાડા તો આપણે વાંધો નહીં આવે, પણ એવું નથી કરવાનું. આગળ જગ્યા અહીંયા સુધી જ વધવી પડે. અહીંયા તમારો અંગૂઠો આવે છે તો આ અને આ જગ્યા, અને આપણું જે થાળું છે, આ થાળું કઈ રીતના આવે છે એ જોવાનું છે તમારે. હવે થાળું પણ બરાબર તમે નહીં લીધું તો નહીં થવાની તમારી રનિંગ. આ રીતના તમે રનિંગ કરશો, શૂઝ તમે લેતા આવડી ગયા તમને કે કઈ રીતના શૂઝ લેવા, ગેરંટી મારીને કહું છું, મારી જવાબદારી સો ટકાથી પાંચસોની અંદરના શૂઝ હશે તમારા તો પણ રનિંગ થઈ જશે. મોસ્ટ ઓફલી હું જેટલાને રનિંગ કરાવું છું એ લોકોને હું ક્યારેય સાતસોની ઉપર શૂઝ લેવા નથી દેતો, કેમ કે મને ખબર છે બધા મિડલ ક્લાસના છે. હું પણ મિડલ ક્લાસ છું, તમે પણ મિડલ ક્લાસ છો. આપણે સરકારી નોકરી જોઈએ છે, જુનૂન છે, ખાખી વર્દીનું જુનૂન છે આપણને, ખાખી વર્દી પહેરવી જ છે. તો આ રીતના નહીં પહેરાય, આ રીતના તમે બધું માઇન્ડ કરશો તો જ પહેરાશે. અને શૂઝ પણ મફત આવી શકે છે. કઈ રીતના તમારે શૂઝ મફત જોતા હોય તો આવી આવી શકે છે, કઈ રીતના એ આપણે સમજીએ. હવે ખાલી ખોટો ખર્ચો બંધ કરી દો. તમને એવું લાગે કે આ સારું છે, ચલો લઈ લઈએ, આપણને કામ આવશે, એ વસ્તુ નથી કરવાની. અને ભાઈઓ માટે ખાસ, સિગરેટ પીવાનું બંધ કરો, ચા પીવાનું બંધ કરો, પાન માવા મસાલા બંધ કરો બધું. ખાસ કરીને ભાઈઓ મસાલામાં બંધ કરો. જો ગામડે હશો તો બાર તેર રૂપિયાનો આવશે, સિટીમાં હશો તો પંદરથી સોળ રૂપિયા, વીસ રૂપિયા જેવો તમે ખાઈ શકો એવો માવો તમે લઈ શકો છો. એ વસ્તુ કરવા નથી. આ શૂઝ તમારે મફત જોતા હોય તો તમારે એમાં જેટલું બસાવો છો શૂઝમાં નાખો, સારા શૂઝ તમે લઈ શકશો. તમારી બધાની એ જ ક્વેરી હોય કે બજેટ નથી, પણ બજેટ તમે જ્યાં વાપરો છો એ બંધ કરો ને, ખાલી ખોટો ખર્ચો બંધ કરો. તમે ખાલી ખોટો ખર્ચો બંધ કરશો તો તમારા માટે સારું છે. તમારું બજેટ પ્રોબ્લેમ હોય, આડો તેડો ખર્ચો બંધ કરો. તમારું જે જરૂરત વસ્તુ છે એનો ખર્ચો કરો, બાકી એના પૈસા જે બચે છે એ વસ્તુ તમે આમાં નાખો છો. ખાલી ખોટા ફોનના રિચાર્જ બંધ કરો.
જે અત્યારે તમે ફોર જી ફાઈવ જીના નેટના રિચાર્જ કરો છો એ બંધ કરો. કોલ ઉપર ખર્ચા કરો છો તો હવે એટલામાં સમજી જાજો તમે. ભાઈઓ બંને બંનેને કહું છું, મારી બહેનો પણ વિડીયો જોવે છે, ભાઈઓ પણ વિડીયો જોવે, નાના મોટા ભાઈઓ પણ જોવે છે, નાની મોટી બેન પણ જોવે છે. હું બધાને બેન જ માનું છું કે બધાને ભાઈ જ માનું છું, બરાબર? કોઈ આપણા સ્ટુડન્ટ નથી, આપણી બધી ફેમિલી જ છે. ખાલી ખોટા ફોનમાં રાતે મોટી મોટી વાત કરો છો બંધ કરી દો. મને ખબર છે બધી, એ બધું બંધ કરો, એમાંથી બહાર આવો. પછી તમે જુઓ શૂઝ સારા હશે તો તમારી રનિંગ પણ સારી થશે. હવે કોઈ જાતની તમારી ક્વેરી હોય શૂઝ બાબતથી નીચે જરૂર કમેન્ટ કરો, નીચે કમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂર કરજો. વિડીયો તમને કોઈ જાતનો હેલ્થ ઇસ્યુ છે, વજન ઘટતો નથી, વજન વધારવો છે, તમને કોઈ જાતનો ઘરે પણ હેલ્થ ઇસ્યુ છે, ઘરે ફેમિલીમાં, જરૂર ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરો મને. ફ્રી ઓફ કોસ્ટ ડાયટ બનાવી આપીશ, વજન ગેઇન કરવા માટે, વજન ઘટાડવા માટે, વજન ઘટાડવા માટે કોઈ જાતનો ડાયટનો ચાર્જ લેવામાં આવશે નહીં. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.